Rajkot Game Zone અગ્નિકાંડને લઈને કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું. ત્રિકોણબાગમાં કોંગ્રેસના અગ્રણીઓના ધરણા યથાવત છે. ધારાસભ્ય Jignesh Mewani સહિતના કોંગ્રેસના આગેવાનોએ ધરણા કાર્યક્રમ યોજ્યો છે. આઈપીએસ સુધા પાંડે, આઈપીએસ સુજાતા મજમુદાર, નિર્લિપ્ત રાયને તપાસ સોંપવાની માંગ કરી. સાથે ધારાસભ્ય Jignesh Mewani એ કહ્યું કે ભાજપના કોર્પોરેટર્સ, પૂર્વ પદાધિકારીઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવે.
રાજકોટના ત્રિકોણબાગ ખાતે ટીઆરપી ગેમ ઝોનની અંદર જે આગ લાગી અને સત્યાવીસ કરતા વધારે લોકોના મૃત્યુ થયા. Jignesh Mewani ધારાસભ્ય છે, એમના ધરણા છે, આપણે એમની સાથે વાત કરીએ. જિગ્નેશભાઈ, શું માંગ સાથે તમે ધરણા ઉપર ઉતર્યા?
આજે ઉપવાસ આંદોલનનો બીજો દિવસ છે અને માગણી બહુ જ સાદી અને સ્પષ્ટ છે કે અગાઉ તક્ષશિલા કાંડ, શ્રેય હોસ્પિટલ કાંડ કે મોરબી કાંડમાં જે બન્યું એ રાજકોટના માનવ સર્જિત અગ્નિકાંડમાં ન બને અને કોઈ પણ સંજોગોમાં પીડિત પરિવારોને ન્યાય મળે. આ ન્યાય તો જ શક્ય છે જો નોન કરપ્ટ અધિકારીઓની બનેલી એસઆઈટીનું ગઠન કરવામાં આવે. અત્યારની એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદી અને એમની એસઆઈટીના માણસો ક્રેડિબલ નથી. એમનો કોઈ એવો ટ્રેક રેકોર્ડ નથી કે મોટા મગરમચ્છોને પકડ્યા હોય, અગાઉના પ્રકરણોમાં જબરદસ્ત તપાસ કરી હોય, કોઈ એવી એમની પ્રેસ્ટીજ કે ક્રેડિબિલિટી નથી. અને બીજી બાજુ સુધા પાંડે, સુજાતા મજમુદાર, નિર્લિપ્ત રાય આવા અધિકારીઓને એસઆઈટીમાં લો તો દૂધનું દૂધ અને પાણીનું પાણું એવું કરે કે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો, ધારાસભ્યો, કોઈ કેબિનેટ મિનિસ્ટર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, મ્યુનિસિપલ કમિશનરો, આ લોકોએ પણ આ ગેમિંગ ઝોનમાંથી ભ્રષ્ટાચાર કરીને હપ્તા લઈને કેટલી નોટ છાપી હતી એની પણ તપાસ કરે એવા અધિકારીઓ છે. આ તમામ વસ્તુની તપાસ તો જ થાય જો નોન કરપ્ટ અને મજબૂત કરોડરજ્જુવાળા અધિકારીને.